ભરૂચમાં રાજપૂત છાત્રાલય ખાતે આમ આદમી પાર્ટીના ભરૂચ લોકસભાના આગેવાન કાર્યકર્તાઓનું એક સંમેલનનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં તાલુકાના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લામાં આગામી વર્ષમાં આવી રહેલી સ્થાનિક સ્વરાજ અને વિધાનસભાની ચૂંટણીઓને લઈને હમણાંથી જ રાજકીય પાર્ટીઓએ પોતાની બેઠક દોર શરૂ કરી દીધી છે. ત્યારે આજ રોજ ભરૂચ જિલ્લામાં આમ આદમી પાર્ટીનું સંમેલન યોજાયું હતું, જેમાં પ્રદેશ સહ પ્રભારી ગુલાબસિંહ યાદવ અને દુર્ગેશ પાઠક, ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા, સાઉથ ઝોન પ્રભારી રામા ધડુક અને ભરૂચ લોકસભા પ્રભારી યાકુબ, જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પ્રથમ પહેલગામમાં મૃત્યુ પામેલા લોકોને મૌન પાળી શ્રદ્ધાંજલિ આપી હતી. આ સંમેલનમાં ઉપસ્થિત રહેલા મહાનુભાવોએ આગામી 2026ની સ્થાનિક સ્વરાજ્યની તથા 2027 વિધાનસભા ચૂંટણીલક્ષી આયોજનનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જેમાં આગામી સ્થાનિક સ્વરાજની તાલુકા, જિલ્લા પંચાયતની ચૂંટણીઓને લઈ પાર્ટીઓ, આગેવાનો અને કાર્યકરો સાથે ચિંતન અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. વધુમાં તેમણે વાલિયા અને ડમલાઈ ગ્રીનલાઇટ પ્રોજેક્ટ અંગે જણાવ્યું હતું. એ પ્રોજેક્ટના કારણે હજારો પરિવાર વિસ્થાપિત થવાના છે, જેના કારણે સ્થાનિકોએ વિરોધ નોંધાવી વાંધા અરજીઓ આપી છે. આગામી સમયમાં કોંગ્રેસમાં સાથે જ ગઠબંધન થશે તો તેમની સાથે ચૂંટણી લડીશું અથવા તો આમ આદમી તમામ બેઠકો ઉપર સ્વતંત્ર ચૂંટણીઓને લડનાર છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકસભાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભરૂચ લોકસભામાં દિલ્હીથી ગુજરાત પ્રદેશના સહપ્રભારી શ્રી એવા દુર્ગેશભાઈ પાઠકજી, ગુલાબસિંહ યાદવજી અમારી વચ્ચે આવ્યા છે અને કાર્યકરો વચ્ચે એક ચિંતન અને સંવાદ કરવાના છે. જે રીતે અમે પાછલી લોકસભા લડ્યા છે, એવી જ રીતના આવનારા તાલુકા અને જિલ્લા પંચાયતની સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવે છે ત્યારે તમામ લોકસભામાં આવતી સાથે સાત વિધાનસભાના તમામ તાલુકા પંચાયતો, તમામ જિલ્લા પંચાયતો આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં મજબૂતીથી લડે એ બાબતને લઈને દરેક વિસ્તારના તમામ કાર્યકર્તાઓ સાથે એક સંવાદનો કાર્યક્રમ છે. સાથે સાથે ભરૂચ વિસ્તારના, ભરૂચ લોકસભાના જે લોકોની સમસ્યાઓ છે, આપ સૌ જાણો છો, આ વિસ્તારમાં જે જીએમડીસીના પ્રશ્નો છે, જીઆઈડીસીના પ્રશ્નો છે, રોજગારીના પ્રશ્નો છે, ખેડૂતોના પ્રશ્નો છે, નેશનલ હાઈવેમાં જમીન સંપાદન થાય એની બાબતો છે, સાથે સાથે પીવાના પાણી હોય, સિંચાઈના પાણી હોય કે જ્યાં પણ જે પણ વર્ષો જૂના પ્રશ્નો છે એનું નિવારણ આમ આદમી પાર્ટી કઈ રીતના લાવે એ બાબતને લઈને આવનારા સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને તમામ બાબતોને લઈને આજે ચર્ચાનો આ કાર્યક્રમ છે. અને મોટી સંખ્યામાં ભરૂચ લોકસભાના તમામ પદાધિકારીઓ અને કાર્યકરો અહીં ઉપસ્થિત થયા છે. ત્યારે દુર્ગેશ પાઠકજી અને યાદવજી સાહેબનું માર્ગદર્શન અમને બધાને મળી રહેશે અને પાર્ટી આવનારા દિવસોમાં મજબૂત બને એ જ અમારા બધાના પ્રયાસો છે.
ચૈતરભાઈ, હાલની અંદર જે લિગ્નાઇટ જીએમડીસી નો જે પ્રોજેક્ટ આવી રહ્યો છે, દરેક આદિવાસી નેતા એક મંચ પર આવ્યા છે. આવનારા સમયમાં શું તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં બી એક મંચ પર રહેશે?
હાલના તબક્કે જે લિગ્નાઇટ પ્રોજેક્ટ ડમલાઈ અને વાલિયા આવ્યો છે, એમાં હજારો પરિવારો વિસ્થાપિત થવાના છે, જેને ધ્યાને રાખીને અમે બધાએ વાંધા અરજીઓ આપી છે, વિરોધ નોંધાવ્યો છે. એક સામાજિક મંચ પર અમે બધા ભેગા થયા હતા. આવનારા ભવિષ્યમાં જો સેન્ટ્રલ લેવલથી કોંગ્રેસ સાથે ગઠબંધન હશે તો ગઠબંધનમાં રહીને લડીશું અને આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડવાનું થશે તો તમામ બેઠકો સ્વતંત્રતાથી લડશે.
तो आम आदमी पार्टी को गुजरात में और मजबूत करने के लिए आने वाली तालुका जो चुनाव है उसको तैयारी को लेकर मैं और गुलाब भाई जो हमारे सह प्रभारी हैं, गुलाब सिंह यादव जी, हम लोग पूरी गुजरात के दौरे पर हैं, एक एक लोकसभा में जा रहे हैं और आज हम भरूच लोकसभा में हैं, जहाँ पे चैतर भाई के नेतृत्व में आज मीटिंग हो रही है। हर जगह हम लोग कार्यकर्ताओं से उनका फीडबैक ले रहे हैं, चर्चा कर रहे हैं और आगे के प्रोग्राम्स के बारे में बता रहे हैं। बहुत उत्साह है लोगों के अंदर, कार्यकर्ताओं के अंदर बहुत उत्साह है। जहां भी जाते हैं लोग यही कह रहे हैं कि इस बार आम आदमी पार्टी की सरकार बनानी है और 2027 में भारतीय जनता पार्टी से हर तबका परेशान हो गया है और सबका ये कहना है कि इस बार आम आदमी पार्टी की सरकार बनानी है।
सर, अल्पेश भाई कठेरिया और मनीष जाजोदिया के बीच में कल समर्थकों के बीच में घर्षण हुआ था, उसके लेकर क्या हुआ?
देखिए, गुजरात को उम्मीद की राजनीति चाहिए, गुजरात को ऐसे नेता चाहिए, गुजरात को ऐसे लोग चाहिए जो उनके मुद्दों के ऊपर काम करें। जो ये लड़ाई झगड़ा करते हैं ये गुजरात का भला नहीं कर सकते, ये गुजरात को आगे नहीं बढ़ा सकते। हमें तो ऐसे सीरियस पॉलिटिशियंस की जरूरत है जो लोगों के मुद्दों के ऊपर काम करे, लोगों के इश्यूज के ऊपर काम करे। ये लड़ाई झगड़ा करने वाले लोग तो सिर्फ पावर पॉलिटिक्स के टाइमिंग्स में, इनका जनता से कोई लेना देना नहीं है।